તો નવસારીમાં વિદેશ જવાની ઘેલછા દંપતીને મોટી કિંમતમાં પડી છે. જી હા, બિલકુલ જણાવી દઉં કે વિદેશ જવાની ઘેલછાની દંપતીને મોટી કિંમત ચૂકવવી પડી છે. વિદેશ જવાની લાહાઈમાં નવસારીના દંપતીને અમદાવાદના ઠગે ચૂનો ચોપડ્યો છે. વિદેશ મોકલવાની લાલચ આપી રૂપિયા 30 લાખ પડાવ્યા હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. નવસારી શહેરના શિવનગરમાં રહેતા સોહન નામના વ્યક્તિ ટાઉન પોલીસમાં ફરિયાદ આપતા તેઓએ જણાવ્યું કે વિદેશમાં નોકરી મળશે તેવી લોભામણી વાતો કરી અને વિદેશ જવાનો ખર્ચ અંદાજિત 30 લાખ જેવો થશે તેમ જણાવી એજન્ટ વિરાજ પટેલે નાણાં મંગાવતા 2 વર્ષમાં રૂપિયા 29,99,000 જેવા જમા કરાવ્યા હતા. ત્યારબાદ સોહનની પત્નીએ ઘરે બેઠા યુકે એમ્બેસીમાં ઇન્ટરવ્યૂ આપ્યું હતું. ખોટા અને અધૂરી તાલીમ આપી હોય ત્યારે પત્ની ઇન્ટરવ્યૂમાં ફેલ થઈ હતી. તેઓએ એજન્ટ પાસે નાણાં પરત માંગ્યા, પરંતુ વિરાજ પટેલ દ્વારા નાણાં પાછા ન અપાય તેવું જણાવવામાં આવ્યું હતું. જે સમગ્ર મામલે પોલીસે અમદાવાદના એજન્ટ વિરાજ પટેલની અટકાયત કરીને કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ 6/6/2025ના રોજ ફરિયાદી શ્રી સોહન કિશોરભાઈ મોડકર, ઉંમર વર્ષ 34, રહે પ્લોટ નંબર 93, શિવનગર સોસાયટી, વિજલપુર નાઓએ આરોપી વિરાજ રમેશ કુમાર પટેલ, રહે મણિનગર, અમદાવાદનાઓ વિરુદ્ધમાં નવસારી ટાઉન પોલીસ ખાતે આઈપીસી કલમ 409, 420 અને 504 મુજબની ફરિયાદ આપેલ હતી. જે ફરિયાદ આ જે છે એ માહે 12/2023થી આજ દિન સુધી, એટલે કે 6/6/2023 સુધીની આ બનાવ બનેલો છે. એની ટૂંક વિગત એવી છે કે આ કામના તોહમતદાર છે એ એજન્ટ છે વિરાજ રમેશભાઈ પટેલ. તેઓએ ઓફિસ જઈને તેમણે આપેલ ખોટા વિષયની તાલીમ અને અપૂરતી માહિતી બાબતે ફરિયાદ કરી. એમણે આ જે ફરિયાદી છે તેમણે આ જે એજન્ટ છે તેમને 29,99,999 રૂપિયા એમની જે વાઈફ છે ફરિયાદીની, એમને વિદેશમાં નોકરી આપવાના બહાને પડાવેલા હતા પૈસા, અને આ પૈસા પછી પાછા મળશે નહીં તેવું ધમકી આપતા હતા અને મારી નાખવાની પણ ધમકી આપતા હતા ફરિયાદીને આરોપી. અને પછી જ્યારે આ ફરિયાદીએ યુએસ ગવર્મેન્ટ્સની વેબસાઇટ પરથી એમને મળવાપાત્ર રકમ છે 6,53,000 એ પરત મેળવેલી હતી, પણ બાકીના રહેતા 23,46,999 રૂપિયા માટે જ્યારે પણ આ અરજદાર એજન્ટને કહેતા હતા ત્યારે એમને પૈસા મળશે નહીં, તમારી થાય તે કરી લેજો અને મારવાની ધમકી આપીને આ કામ કરેલું છે. અને આ જે ફરિયાદી છે એમના પત્નીને વિદેશ મોકલી નોકરી આપવાનો વિશ્વાસ આપી આજ દિન સુધી વિદેશ નહીં મોકલી, નોકરી નહીં અપાવીને વિશ્વાસઘાત કરેલો હોય તે બાબતની આ ફરિયાદ અરજદાર શ્રી આરોપી વિરુદ્ધમાં આપેલી છે.